ભીમાશંકર મંદિર એ શિવને સમર્પિત હિન્દુ મંદિર છે, જે મહારાષ્ટ્રના પુણે જિલ્લામાં આવેલા તેના નામના ગામ ભીમાશંકરમાં આવેલું છે. તે એક મુખ્ય યાત્રાધામ છે અને તેમાં 12 જ્યોતિર્લિંગોમાંથી એક છે. મંદિરનું શિવલિંગ એ મહારાષ્ટ્રના 5 જ્યોતિર્લિંગોમાંનું એક છે. આ મંદિર પુણેથી 110 કિલોમીટર દૂર પર્વત પર આવેલું છે. મંદિરની આસપાસના વિસ્તારમાં દુર્લભ વનસ્પતિ અને પ્રાણીઓની પ્રજાતિઓ છે. મંદિર ભીમાશંકર વન શ્રેણીમાં આવેલા ઘેડ તાલુકામાં આવેલું છે. મધ્યકાલીન યુગમાં સંત નામદેવના જણાવ્યા મુજબ સંત જ્ઞાનેશ્વર ત્ર્યંબકેશ્વર અને પછી ભીમાશંકર ગયા. ખુદ નામદેવે પણ આ સ્થળની મુલાકાત લીધી છે. ભીમાશંકરમ મંદિર અને ભીમરાથી નદી વિશે 13મી સદીમાં લખાણોમાં વાત કરવામાં આવી છે. જો કે મંદિરનું વર્તમાન બાંધકામ એકદમ નવું લાગે છે. મંદિર નાગારા શૈલીમાં બનાવવામાં આવ્યું છે, જે પરંપરાગત અને આધુનિક ડિઝાઇનને જોડે છે. પેશવાના નાના ફડણવીસ દ્વારા 18મી સદી દરમિયાન મંદિરના હોલનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ખરોસી ગામને રાજા શિવાજી દ્વારા મંદિરની મંજૂરી આપવામાં આવી હતી. આ વિસ્તારના લોકો પાસેથી મેળવેલા નાણાકીય સંસાધનો દ્વારા દૈનિક ધાર્મિક પાલનનું ભંડોળ પૂરું પાડવામાં આવતું હતું. તેમણે એક અહીં ભીમાશંકર અને અન્ય મેનાવલીમાં કૃષ્ણ નદીના કિનારે શિવ મંદિરની સામે પુણેમાં બાણશંકર મંદિર, પુણેમાં ઓમકારેશ્વર મંદિર અને પુણેમાં રામલિંગ મંદિરમાં અર્પણ કર્યું હતું. ચીમાજી અપ્પા એ મંદિરને એક મોટી ઘંટડી દાનમાં આપી હતી, જે મંદિરની સામે દેખાય છે. આ પોર્ટુગીઝ વસાહતીઓના ચર્ચની ઘંટડીઓ પૈકીની એક છે, જેને ચીમાજી અને તેમની સેનાએ ફેબ્રુઆરી 1739ના રોજ બાઇમના યુદ્ધમાં પોર્ટુગીઝોને હરાવ્યા બાદ વસઈથી સંભારણું તરીકે લાવ્યા હતા. આ પ્રકારનો ઘંટ ખંડોબા મંદિરમાં પણ હાજર છે અને નાસિકમાં નારોશંકર મંદિર. આ મંદિર ત્રિપુરા તરીકે ઓળખાતા સુપ્રસિદ્ધ અસુર સાથે જોડાયેલું છે. કથા એવી છે કે ત્રિપુરાએ તપસ્યા કરી અને બ્રહ્મા ત્રિપુરાની તપસ્યાથી પ્રસન્ન થઈને તેને ત્રણ ઈચ્છાઓ પ્રગટ કરે છે અને આપે છે. ત્રિપુરાએ માંગ કરી હતી કે તે દેવતાઓ, દાનવો, યક્ષો અને ગંધર્વો માટે અભેદ્ય છે.
તેના ત્રણ પૂરા અતૂટ હોવા જોઈએ અને તે બ્રહ્માંડમાં ગમે ત્યાં મુસાફરી કરવા સક્ષમ હોવા જોઈએ. તેની બધી ઈચ્છાઓ પૂરી થઈ. ત્રિપુરાએ ત્રણ લોકને વશ કરવા માટે વિજય મેળવ્યો. સ્વર્ગ સાથે સંકળાયેલા દેવતા ઇન્દ્રનો પણ નાશ થયો હતો. ઇન્દ્રએ ભગવાન શિવ પાસેથી આશીર્વાદ લેવાનો નિર્ણય લીધો અને તપસ્યા કરી. શિવે ત્રિપુરાનો નાશ કરવાની પ્રતિજ્ઞા લીધી. સહ્યાદ્રી ટેકરીઓના શિખર પર એવું કહેવાય છે કે શિવે દેવતાઓના કહેવાથી ભીમ શંકરનું રૂપ ધારણ કર્યું હતું અને યુદ્ધ પછી તેમના શરીરમાંથી છૂટેલા પરસેવાથી ભીમરાથી નદીનું નિર્માણ થયું હોવાનું કહેવાય છે. ભીમાશંકરની સ્થાપત્ય શૈલી નાગારા શૈલીના ઉપયોગ દ્વારા લાક્ષણિકતા ધરાવે છે, જે સામાન્ય રીતે ઉત્તર ભારતમાં જોવા મળે છે. મકાન શૈલીમાં હેમાડપંથી શૈલી સાથે કેટલીક સામ્યતાઓ છે જે ડેક્કન પ્રદેશમાં સામાન્ય છે. એવો દાવો કરવામાં આવે છે કે જૂનું મંદિર સ્વયંભૂ શિવલિંગ પર બાંધવામાં આવ્યું હતું. વધુમાં, તે જોઈ શકાય છે કે લિંગ મંદિરના ગર્ભગૃહની મધ્યમાં ચોક્કસપણે સ્થિત છે. ગર્ભગૃહ અને અંતરાલનું નિર્માણ ઇન્ડો-આર્યન સ્થાપત્ય શૈલીમાં સ્વદેશી પથ્થરનો ઉપયોગ કરીને કરવામાં આવ્યું છે, જે સામાન્ય રીતે જૈન મંદિરોમાં પણ જોવા મળે છે. મંદિરના સ્તંભો અને દરવાજાની ફ્રેમ દેવતાઓ અને માનવ આકૃતિઓની જટિલ કોતરણીથી ઢંકાયેલી છે. 18મી સદીમાં નાના ફડણવીસે સભા મંડપ બનાવ્યો. તેણે શિખરાની ડિઝાઇન અને નિર્માણ પણ કર્યું હતું. મરાઠા રાજા છત્રપતિ શિવાજી મહારાજે આ મંદિરને ધાર્મિક સમારંભોની સુવિધા માટે સંપન્ન કર્યું હતું. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરો.